ઓ ભાઈ,
આ ગોમના છો તમે?
ઓવે.
બે ભાગડી વાળા સીજરો છે, એને તમે ઓળખો છો?
ના કાકા, આપણે તો બાયકે નહીં રાખતા કે એક્ટિવા નહીં રાખતા કે સીઝર એની વરે નહીં રાખતા.
આહા, અલ્યા તારી, આ મારું એક્ટિવા લઈને આ બે જણા ચો જતા રહ્યા?
હે વાઘુબા, કેટલા બાયક ખેંચ્યા? એ વાઘુબા, થાપ કેમ છોડો છો? પણ શું છે, મેં ગુનો કર્યો તમે મને થાપ છોડો છો?
કાળિયા, આ તે સીઝરનું કોમ અમન પકડાયું તું તો એવું ચમ નતું કીધું કે આમાં જોખમ હશે?
અરે પણ મેં તો સારું કર્યું છે, જોખમ તો હોય જ નહીં, ધમકી આલવી પડે હોમેલ્યા મોણને.
એટલે ધમકી હાલવાની ચો વાત કરે છે, ગળાની ચો કે ફેવરી ફેવરી કુટે અમન બે જણાન.
એટલે તમને માર્યા?
અલ્યા જબર ધોયા.
મારામ તો કોઈ બાકી નહીં મેલ્યા, પણ હવે તું માર ખાય હવે.
અરે ફૂમતા કાકા, મારી વાત સાંભળો, તમે કોઈ ઊંધું બોલ્યા છો, ઇન્દમ માર ના પડે.
અલ્યા અમે તો ખાલી બાઈક પકડવા ચેડે પીછો જ કર્યો હતો,
એટલે બાઇક પકડવા શેઠ ઘર ઉધી ગયા હતા,
બોર ઉપર ગયા તા.
બોર ઉપર ગયા હતા, તો તમારી મોટી ભૂલ કહેવાય, તમારા શેઠ ચીડે ચીડે ના જવરાય.
ઓએ આવું નતું કઈ કેતો પેલા, આવું નતું કઈ કેતો.
કહેવાય કહેવાય કહેવાય
અરે પણ તમારે મને પૂછવું તો પડે એ વખતે.
ઉપડવા છે કાળિયા ઉપર, નકે મગજ તપેલું જ છે. આ તો ખરેખર હાથ દુખે છે, છોડી નહીં કેતો, નકે તારા દોત તો હું પાડી નાખો તાર.
એટલે તમને બે ને માર પડી
અહીંયા કરે અહીંયા ક્યાં પડી છે
એમ ના હે કહેતો,
અલ્યા તો પછી એક આધાન ચોથી ઈકણ છોડી મેલ્યો હશે
યાર, ક્યાંથી યાર?
એવું છે એમ.
તાણી.
હવે તમને એક વાત કહું, હું સારું કરું ને સારું તોય માર પડે છે અને ખોટું કરું તોય માર પડે છે. હવે મારે કોઈનું સારું નહીં કરવું.
તું ખરેખર આખી જિંદગી ઓઢો રવડી છે ને, એનું કારણ આજ મને ખબર પડી કાળિયા.
ભમરાડો છે, એક નંબરનો ભમરાડો છે આ.
એ ફૂમતા કાકા, લાખ રૂપિયા તમારા કમાવા હતા, કોઈ મારા નહીં.
તું ઉપર યાર, તારે હેડ
તો શું કરવા લાલચમાં આવ્યા હતા? એમાં મારા હું હક?
ન્યા કર,
ભૂલ થઈ ગઈ, વાત કરો છો ધંધો બતાવીને જ.
હેડ
ઉપડવાથી
હા તે હું તો ઉપડવાનો જ છું, મારું બાયક બગડી ગયું. ના રવા દો કે યાર, તો હું નેકડે મારી રીતે તમે તાર જો.
ન્યા કર.
ફૂમતે
બરોબર છે, તો એમ તો બરોબર છે.
એટલે એની વાત જવા દો, પેલા લાઈન દેતવા મેલ્યા છે આપણા વાડામાં, એનું શું કરવાનું હવે?
ઈ તો આવશે એટલે કકડી પડશે, બીજું શું જાણી?
પેલો ઠેકડો આવશે તો.
હે કકડી પડશે યાર, બે હાથ ને ત્રીજું માથું ભાઈ, અમારાથી કોઈ થાય એમ નહીં.
હા
હાડો
ઓ બલ્લુભાઈ,
શું છે બોલો,
તમારું જ કામ હતું.
ચમ શું કામ હતું?
બે સીજર અને મારું એક્ટિવા પડાઈ લીધું છે.
હવે કાકા એ તો તમે હપ્તા નહીં ભર્યા હોય તો પડાઈ લીધું છે.
અરે હપ્તા આમ તો મેં પોત નતા ભર્યા, પણ હું પૈસા આલવા તૈયાર હતો તોય મારું એક્ટિવા હરુપાનું થાપો દઈને પડાઈ લીધું.
થાપો દીધી?
ઓવે,
અરે કાકા, કોઈ સીધરાની તાકાત નહીં કે તમને થાપો છોડે એનો હકે નહીં.
અરે મારા કાકાની સોગંદ, મને થાપો છોડી. હું 12,500 રોકડા આલતો હતો ને તોય પૈસા ના લીધા, દાદાગીરી કરી.
એવું છે એમ?
ઓવે,
સીધરો ચેવા હતા એ મને કહેજો પેલા.
બે ડોહા હતા, બે માથે પાઘડીઓ હતી, એકને શેકણી કલરની પાઘડી હતી ને એકને ધોળા કલરની પાઘડી હતી પટ્ટાવાળી, અને બે ના મોઢા ફરી ગયેલા હતા.
ઓહ તારે હવે કાકા મારી વાત સાંભળો, એ અમારા ગોમના જ છે.
ઓ તમારા ગોમના છે એમ?
ઓય, અને સીઝરાનું કોમ જ મેં આલ્યું છે.
અરે હો તમે એને સીઝરનું કામ આલ્યું હો, તમારા ગોમના રહ્યા. હું પૈસા ભરવા માટે તૈયાર હતો, તમને થાપો દેવાનું ચો આવી શીખ્યા જો.
અરે કીધું જ ખરા, એને થાપો ના છોડી ગઈ, પણ એ કમિશનની લાલચમાં આવી તમને થાપો છોડેલી છે અને તમારું એક્ટિવા પડાઈ લીધેલું છે.
હા બલ્લુભાઈ, એના કોઈ કમિશનની વાત કરતા હતા, મેં એમ પૂછ્યું એટલે મારી વાત એને કાપી નાખી.
હા,
તમને ના મનાતું હોય તો જોવાયા, આ જુઓ શોરૂમમાં જઈને અત્યારે હપ્તા ભરીને હાલ હેડ્યો આવું છું હું.
અરે તમે ચિંતા ના કરો, એરા મને હાલ જ ભેગા થયા છે અને તમારું એક્ટિવા છોડાઈ ગયું. બરાબર છે.
સન કમ્પ્લીટ.
અને એક તમને મુદ્દાની વાત કરી દઉં, એને કોકને બરોબરના માર્યા છે એટલે હેડી કહેવાની હાલત નહીં, તમે એક શબ્દ બોલતા નહીં.
હા, ઓ અત્યારે આવું ને આવું કરી એટલે કોઈક માથાનો મળ્યો છે અને ભાજીને જતો રહ્યો છે.
એ તો બધું બરોબર છે, તમે તાર બેસી જાઓ નહીં.
ત્યાં ફૂમતાઈ બેહો ને હું જઉં ઘેર તાણ હો.
એટલે ચોકન જાઓ, પેલા બે દાગીના પડ્યા ઓરા નહીં કરવાના.
એટલે એ તો હવે હાલ દેજો, ગમે તે લેવા આવે તો.
ઓકે, હું નહીં જાયો હો, ઘર મેલી નહીં જાયો, તમે આવી રીતના જતા રહો તો.
વેજી વેજી એવો હલવાયો છે ને ગળા શોગન ડાબડી મૂઠો કેવું માનતો નહીં. આવો.
આવો આવો આવો.
ઓળખો છો વાઘુબા?
ઓવે ઓવે,
હું લઈને આવ્યો,
કોકો
મન તો વખતે જ નહીં આવડતું.
મેં હપ્તા ભરી નાખ્યા.
આપણે આમાં ખબર નહીં પડતી.
પણ તમારી ભૂલ કેટલી કે થાપો છોડવાનો હક નહીં આવતો.
એલ્યા હું પૈસા ભરવા માટે તૈયાર નતો, તમે મને થાપ ચમ છોડી?
ભમાવું હોય રસ્તા વચ્ચે જ મેં ભમાયો તો ફેરથી ભમાવું.
હા, ગોમ વચ્ચે થાપો મિલી હતી પાછા બોલી રહ્યા છો કે
એલ્યા તમે મને થાપ ચમ મેલી હતી?
એટલે ગોમ વચ્ચે થાપો મેલી હતી અને આ તો ઘર છે. ઓવે
એવું છે એમ? હજી કે તમે બોલા સડાવો છો?
ઓવે.
મને થાપ દે હો એમ, મને મારશો એમ?
હા, અલ્યા થાપન હાટે તો હમણાં આ પગા ઉપર હેડીને આયા છો ને, હમણાં કૂદકા ભરતા ભરતા જ આવો અહીંથી.
એવું છે એમ? તમે મને ઓળખતા નહીં, તમે હજી મારું અસલી રૂપ જોયું નહીં લ્યા.
હા, આ મારું અસલી રૂપ તને જોયું તાણી.
પછી
આ કાળિયામ પૂછો કેવો થાપા હતો.
મારું અસલી રૂપ તમારે જોવું છે એમ? હે?
લે ફૂમતાઈ
એટલે થોડી મર્યાદાથી વાત કરવાની અને થોડાક નેતા અવાજથી વાત કરવાની.
હાલ હમણે
બાકી અમારા આટલામાં ઘર છે તમને હજુ ખબર નહીં કેવા છે કેવા નહીં.
હા તો મારા ગામમાં મારા ભાઈઓ ચેવા છે, મારા ઘર ચેવા છે ઈ તમને ખબર નહીં ને હજી સુધી. એક ફોન કર્યો ને એક ફોન તો 50 થી 100 માણસો વાયકણાઈને ઉભા રહી અને તમારા હાથ પગ નોખા કરી નાખી લ્યા. એક થી એક પહેલવાનો ભર્યા છે મારા ભાઈઓ. હા અરે માણસો બોલાવું.
માણસો છે આવી યાર, તમે યાર માય કાંગલી વાળા
એટલે
અરે તમે મને નહીં ઓળખતા લ્યા, ગોમ વચ્ચે મારી આબરૂ પડાઈ છે, ગોમ વચ્ચે તમે મને થાપો છોડી છે.
કરો યાર.
વડીલ વડીલ પતી ગયું.
અરે શું પટી ગયું? અરે મારે નહીં પટાવું, મારે નહીં સમાધાન કરવું લ્યા.
યાર.
વડીલ બધું ભૂલી જાઓ ને હવે.
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ સી મારા ગોમમાં. એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે.
ગઉં એનથી ચડ્યા તું ગઉં.
એટલે નહીં ગાવ રવા દે કી.
હવે તમને ખબર પડશે તમે કના હોમે પડ્યા છો લ્યા.
વડીલ વડીલ ભૂલ થઈ ગઈ વડીલ.
અરે હું નતો કાકો તો લ્યા, તમે નાથ નતો જોડતો કોલ્યા, મને જવા દો જવા દો, હું પૈસા ભરી નાખું છું, તોય મારું એક્ટિવા પડાઈ લીધું ને મને થાપો છોડી લ્યા. તમે ગોમ વચ્ચે મારી આબરૂ પડાઈ છે.
પટી ગયું, પટી ગયું ભાઈ, પટી
ઓ કાકા, ઓ કાકા, હવે મારી વાત સાંભળો. બે બે ભોળિયા માણસ છે અને અહીંયાનાથી ભૂલ થઈ ગઈ અને તમારે કોઈ માણસને બોલાવવાની જરૂર નહીં. તમે એક જ કામ કરો, પોલીસ કેસ કરી દો એટલે બે બે જેલમાં પડ્યા રહે.
હા, ઓયન હું હરૈયા ગણતા કરી નાખું, હરૈયા ગણતા કરી નાખું લ્યા.
હા,
એ વડીલ વડીલ આ કાળિયા મને આવું બધું શીખવાડી તું ગળાન શોગન ને અમે તો જાણતા નહીં, અમે તો ખાલી મોજીલા મજૂર જ છે. અને જો જો કુવા ખોદવા અને ખાલી દોડીએ ઉપાડવા જશે ગળાન શોગન ભાઈ.
ગયું.
તો પેલા ઓર રાખવી હતી કે પેલા ઓર રાખવી હતી કે થાપો દીધા પેલા ઓર રાખવી હતી કે
ભૂલ થઈ ગઈ, ફૂમતાઈ માફી માંગી લ્યો.
ભૂલ જઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
એક્ટિવા આલી દો અહીંયાનું,
હા
એક્ટિવા લાવો, હાડો એક્ટિવા લાવો, મારું એક્ટિવા લાવો લ્યા.
બચવું હોય તો હો.
હેલો,
એક્ટિવા તો
એક્ટિવા લાવો, નક્કી ફોન કરું છું પોલીસ સ્ટેશનમાં, હાલ હાલ પોલીસ નો ડબ્બો આવશે ને તમને ભરીને લઈ જાહે.
વડીલ મારી વાત શાંતિથી વાપરો અને અમે જે વાત કરે છે ને એ વાત વાપરીને મહેરબાની કરજો હો. કાયા ના થતા.
અરે વાત વાપરવાનો ટાઈમ નહીં મારા જોડે, એક્ટિવા જોવા છે.
તમારું એક્ટિવા એમને એમ જ છે.
આ તે લાવો, એમને એમ લાવો.
એમ જ છે.
અરે મારી વાત વાપરો, પણ હાલ ઓય નહીં બીજે પડ્યું છે.
બોરે બોરે પડ્યું નહીં.
ઓય
ચમ બીજે પડ્યું છે ને હોય નહીં, શું કહેવા માંગો છો લ્યા તમે? મારું એક્ટિવા જો છે, મારું એક્ટિવા જો છે લ્યા.
એટલે વડીલ અમે
જો મારા એક્ટિવા ને કોઈ આગા પાછો થયો છે તો મારા કાકાની શોગન તમને જીવતા નહીં મેલું હો લ્યા. ઊભા હળગાય ઊભા.
કશું થયું નહીં. એને કીધું કે તમે તાર જેનું એક્ટિવા હોય ને એનું એકણ મેલજો, હું હાલ દેયો.
શું વાત છે, આખી વાત કરજો મને.
એટલે એમાં કેવું હતું ખબર છે, અમે પીછો કરતા કરતા ગયા હતા ને તમારે એક્ટિવા લઈ, એટલે ગળા શોગન અમને બરોબર ના ધોયા ધોકા મેલ્યા, પછી એક્ટિવા લઈ દીધું કે તો જેનું હશે એનું હું હાલ દે.
ઓવે અને એરા થોડાક માથા ભારે છે ને તમે માથા ભારે છો એટલે
હવે અમારે કેવી રીતે લેવા જાવું?
હવે તમને તો બરોબર જોયા છે, તમારો હાથ જોઈન બરોબર ના ઉપડતા હોય છે એટલે.
જબર ટક્કર. એ છો
બલ્લુ મહેરબાની કર, મહેરબાની કર બકા. એ વડીલ વડીલિયા અમે તમને બતાવવા આવા કુવો ભાઈ.
મારે મારું એક્ટિવા જોવા, મારે મારું એક્ટિવા જોવા લ્યા, એક્ટિવા જોવા, મારું એક્ટિવા ચોકડ મિલીને આયા છો તમે કાળ બુઢો.
અરે વડીલ
બેજો બેજો પડી.
અરે નથી બેહું લ્યા.
વડીલ, એ વડીલ બેહી જો ને હેડો બતાવું.
વાકે બેહવા આવશું હું. બંધ થઈ જાજો એટલે બંધ થઈ જાજો.
અલ્યા તમે કાયા થાઓ ને નકમને હગું કાઢવા બેઠો ને તો કોક તો હગું અડશે તમને. હા, કોક તો લફું અડતું જશે આપણું, અને પત્તે પત્તે મરી જાઓ અને હોમું અમન તમે નવું એક્ટિવા લઈ આવશો.
અલ્યા બેસકી બેસવાનું મનું, એક તો મને થાપો દઈ ગયું છે, મારું એક્ટિવાનું કઈ ઠકાણું નહીં અને હગું કાઢવા બેઠો છે પાછો.
કાઢું કાઢું હગું કાઢું
એટલે નોયતી નોયતી વાતો કર્યા વણો ડાબડી મુઠા કગરીન પેલા બાઈક ઉપર બિહાર ને હેડ એક્ટિવા બતાવી દે.
એ કેમ કર્યું?
એ ફૂમતા કાકા, મારી વાત સાંભળો તમે બે જણા. અમે તમે બે જણાને ગોમની આબરૂ તો ગાડી છે. મારા બાઈક પર બેહી, અરે બાઈક પર બેહી દો, એક્ટિવા ચો પડી છે કે લઈ જાઉં.
બે જો હેડો.
બેહો તઈ બેહો.
હા
પણ બીજું સાધન લઈ લ્યો કે પેલા શું કરવાના છે, પડી રહ્યા છે ને.
લે શાંતિ રાખી યાર.
પણ ચાર જણા
પેલો હું બેહું.
ચાર જણા જ આવવાના પે
ઓય એ બેહજો લ્યા.
લઈ દો હેડો.
મારું બૂટ બળી ગયા ના પર.
આ બાજ મરકી આ બાજુ તું એ લોહી પીવા પેદા થયો છે.
હે પગ તો લે યાર તમારો યાર,
બે જોકી.
તમે કહો છો લ્યા.
તમે નહીં કહેતો યાર, તમે કહેવાનું છે યાર, તમે તો કોક તો હકો થાતા હશો.
મને કીધું મને. વાય વાય આટલે આટલે આટલે.
ઓય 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 યાર,
ઓય જવા દો, ઓય જવા દો.
ના ના અંદર નહીં વડીલ, મારી વાત
ચમ અંદર નહીં?
હેડ હેડ
સાંભળો.
હા
અહીંયા ગળાની શોગન અમને આડા પાડીને માર્યા હતા અને અમે ફેર દાહન તો ફેરે અમન મારશી.
એ તમને શરમ આવે છે? તમે કેટલા બધા આયા છો. આ તો સારું કહેવાય, તમારા કિસ્મત કહેવાય તમે બચી ના આયા, કે બચો છો ના.
બલ્લુ રવા દે કે યાર.
તો પેલા વાર રાખવી પડે કે જો હેડો એક્ટિવા લેતા આવ મારું.
પણ યાદ આવે યાર,
વડીલ વડીલ તમારી વાત નહીં કરતો, આ તો બલ્લુન કહું છું કે હળગાય તું એને અને હવે ઓલાવા દેતો નહીં. ઘડીએ ને ઘડીએ યાર મોય જી રેડ રેડ કરે.
એ લાખ રૂપિયા કેને કમાવાતા? તમારે કમાવાતા, મારે નહીં.
એટલે અમે તો યાર મજૂરી હેડ્યા હતા લાકડા ચીરવા 2500 રૂપિયામાં.
તો પછી તમારે ચો બધું આમાં પડવાનું આવતું જ તું.
ઓભળો મારી વાત, ઓન સમજાઈ ગયો. આ હજી ટણી મેલતા નહીં.
એ તો હું છેડતી
નક્કી મારે ફોન કરવો પડશે પછી મારા ગામમાં. હા
એવું નહીં, આમ ગમે તે પણ હું છેડ
એ વડીલ વડીલ હું બોલું બંધા બંધા જો એ બગાડી બગાડીને મેલે છે ને કે થાપાયો હમણાં. વડીલ આ નાના હતા ને તાણીયા ઓમ પડ્યા હતા ને એટલે હવે છેલ્લે મગજની નસ તૂટી ગયેલી છે.
હા, અમે મને તો ચકરી જ લાગે છે.
હા, ચાલ પડ્યા હતા.
એટલે એ નાના હોય એટલે તને ના વપરે ને.
અને તું યાર હું નાનો હોય એટલે તું નાનો ના હોય.
વડીલ એ પેલી હો અમે ઉડી દેખાય ને
તાણી
હા
ઈ કણ તમારી એક્ટિવા છે.
હેડો હંગાત તો હેડો.
અરે એને કીધું તું કે તમે તારી એને મિલજો, હું હાલ દેવ ગળાન શોગન ભાઈ.
હું શું કે પણ
ના યાર, અમને બીક લાગે યાર.
તમે ખાલી એન્ટ્રી કરશો ને, એન્ટ્રી કરશો ને તો તમારે મેળ પડી જાય.
અલ્યા હું એમ બોલતા નહીં આવડતું લ્યા.
વાપર્યું કાકા, તમે તાર જો તમને એક્ટિવા ના હાલે ને તો મારો કોન્ટેક્ટ કરજો.
ના ના, હાલ દે અહીં કીધું તી એને.
એ તો હાલી જ દે કીન.
હપ્તા હપ્તા જ ભરાઈ ગયા છે ને પાછા.
ભરાઈ ગયા છે કાગળિયું જોઈ લ્યો. લ્યો
અરે ના ભરાણા હોય ને તોય ચાલશે, તમે તાર જો.
ઓહી તો હાલ જાય તરત.
તું યાર બોલવા માપરાશ, બોલવા માપરાશ યાર. આટલી માર કાઢી તો હજુ ધરાતો નહીં.
પણ હું કમ્પ્લીટ નહીં બોલતો યાર.
તારો બાય કદી કમ્પ્લીટ બોલ્યો નહીં, તું ચોથી કમ્પ્લીટ બોલતો હશી?
કઈ ભાઈ હો ને કે મગજ તો ઓલરેડી મારું સટકેલું છે જ. તું જાય જાય જાય.
અલ્યા જાય ચો મેલવા તારો બા આવશે.
તમારે આપવું નહીં?
ઓવે ઓવે.
બેહી જો, બેહી જો કહું છું.
હે બેહી તો પેલી એક્ટિવા લેવા જવાનું છે ઉપર.
અલ્યા એ તો હાલ દે લ્યા, ઈ ચિંતા ના કરી કે તું બેસ ને, હમણાં ભાળી જાય ને તો છૂટો ધોકો મિલશે હમણાં.
સારું જો હેડો તાણ.
હાવ ચકરી છે વાના વાદે હું ચોથી આયો.
હે ફૂમતા કાકા, મેં તમને નતું કીધું કે મારો કોન્ટેક્ટ કરજો?
હે ના બોલતો, એક શબ્દ ના બોલ, એક શબ્દ ના બોલ.
તારા મનને બોલતા નહીં એટલી ઘણા કાળિયા. સુખ શાંતિ અમને ઘેર ઉતારી દે હે.
જાય બુલેટ જાય, બુલેટ જાય.
બુલેટ તો જવા દો, તમને એક સાચી વાત કરું કે તમે જો છોડવાનું હતું ને કે નહીં છોડ્યું અને મને હોલે ભાળી ગયા છો.
અલ્યા એ બાર ગામનું છે એટલે નહીં આવી ગયા હું પાછા.
હવે જમસમ બરોબર છે,
તને ખબર છે કે હું ઠેઠથી હાથનો છૂટો છું.
બધી ખબર છે મને તમારી.
દવા દે કે યાર.
કોઈ છે? એક્ટિવા ચાવી કોઈ છે? કોઈ છે વાયકણ? કોઈ છે ભાઈ?
હું છે?
ચાવી એક્ટિવાની.
એક્ટિવાની ચાવી. તમે કોણ છો?
આ એક્ટિવાનો માલિક.
એક્ટિવાના માલિક છો એમ?
ઓવે,
પણ હવે ચાવી તો
મને ખબર છે તમને એમ વિશ્વાસ નહીં આવે, પણ આ એક્ટિવા મારું છે. મારે હપ્તા બાકી હતા ને એટલે પેલા બે સીઝર અને મન થાપો દઈ અને મારું એક્ટિવા પડાઈ લીધું તું. અને હાલ જ હું શોરૂમમાં જઈ અને એક્ટિવાના હપ્તા ભરીને આવ્યો છું, જોઈ લ્યો.
હા, એ તો સાચું છે. હવે તમે હપ્તા ભર્યા હોય કે ના ભર્યા હોય એ મારે કોઈ લેવા દેવા નહીં. મારે તો તમારું એક્ટિવા તમને આલી જ દેવાનું હતું. પણ એ તમને મારો કુવો કેને બતાયો?
પેલા બે સીઝર અને કુવો બતાવ્યો તમારો.
સીધા ને?
ઓવે.
તો હેરા ચો જ્યાં?
ઈ તો જોપેથી આર્યો કુવો વતાઈને જતા રહ્યા.
ઓય ના એમ ને?
ના બીવાતા ના તમારાથી.
અરે ચોથી આવી કાલ માર્યા છે ને તો હેરા તો હવે જિંદગીમાં કોઈનું બાઈક કે કોઈનું એક્ટિવા રિટર્ન નહીં કરે.
બરાબર છે, સારું કર્યું છે. ગોમ વચ્ચે મારી આબરૂ પડાઈ હતી. હું ભરભરા ગોમનો છું. મારા ઓળશેના થાપો દઈને મારું એક્ટિવા પડાઈ લીધું.
અરે રાતા છોડ કરી નાખ્યા છે કાલે મારી મારીને.
હું પૈસા ભરતો તો, ઉભે ઉભે પૈસા ભરતો તો, તોય પૈસા ના લીધા મારા ઓળશેને.
હારું લ્યો તમારે એક્ટિવાની ચાવી, તમે તાર લઈ જાઓ હો.
સારું.
અને હેરા ભેગા થતો હોય મેલજો કુવા હો કે બોલાવે તમને.
એ તો જતા રહ્યા.
ના આવી જાય એમ ને?
ઓવે.
હા તણ આવજો.
આવજો.
હા. એ મફુ કાકા, એ મફુ કાકા, બહાર આવો.
હા,
હેડજો ફટાફટ બાઈક લઈને બેસી જજો.
એટલે બોગા જેમ પાડે છે, શું થયું?
અરે થવામાં તો કોઈ બાકી નહીં રહ્યું. હભળો મારી વાત. એ એ અલે મારી વાત તો આપણે ચો લઈ જશો?
એ બલ્લુ,
લે તારી ઉપાધિ કરી છે. હવે ચોકણ ગોતવા વાયા નહીં.
અરે તમે બેહી તો જો.
બે તો દઉં છું પણ આ વાના તારા છે.
ચમ મારા હાને વાના?
અલ્યા સુખ શાંતિ ધંધો કરે જાતા હતા બાપડા, મજૂરી કરે જાતા હતા, લાકડા મોકડું તી વળગાડ્યું છે. હેડવા દે હવે બાઈક.
અરે પણ અરે પૈસા ઈયન કમાવા હતા.
પણ હાનો તો તી આલ્યો છે કે હેડવા દે.
ભાઈ ઉતારો આ બે જણા.
અલ્યા તારી,
હવે ખબર પડી હું કોણ છું?
અલ્યા આ તો પેલા ટાણી યાર બુલેટ વાળો.
એ બોલવામાં માપ રાખો.
એટલે ફૂમતે એવું ના કહેવાય.
નહીં બોલું યાર.
અને તમને ખબર છે કે આ જગ્યા પર હું તમને ચમ લાયો? ચમ કે આ જગ્યા પર તમે બે જણને મારી આબરૂ કાઢી હતી, એટલે હવે આ જગ્યા પર હું તમારા બે જણની આબરૂ લઈ આવ્યો. હા, એ ભાવેશ,
અહીંયા પબ્લિક તાચી રહી યાર.
અરે તમે મારી આબરૂ પબ્લિક વચ્ચે જ લીધી હતી કાકા. એ ભાવેશ, આ બે જણાના પગ ભાજી નાખો એટલે હારા બાઈક ચલાવે એવા ના રોય કદી.
પતી ગયું યાર. અમાર તો પગ ભાઈ ગયેલા હતા યાર.
એ એ એ એ એ એ બકા, ઓય યાર, એ હળવું જા કે
અમે યાર
આવશે ભાજી નાખો પગ ભાવેશ.
યાર નહીં આવતું યાર.
બસ ભાવેશ. ઓ કાકા, તે દાડ વાળો પાવર થઈ ગયો તમારો, બતાવો કે પાવર એ રહ્યો. હા, પાવર બતાવો કે તમારો.
પાવર મારી વાત ભાઈ છોડ.
એ કાકા, હું હા હા છોડ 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 દિલીપ છોડ.
જોઈ તને કહું, એ છોડ્યા, આ તો ખાલી તું બધા લઈને આવ્યો છે, બાકી એકલો આવ્યો જ ને તો ખબર પડે તને ભમાયા વગર ના મેલો.
અરે ઓ કાકા, મેં મારા બાપને હજુ વાત નહીં કરી. જો મેં મારા બાપને વાત કરી હોત ને તો તમે અહીંથી જીવતા ના જોત. લે, આ તો તમે ઉંમર લાયક હતા એટલે મને તમારા
એટલે આ તો ચકરી
અભિક, એ અભિક,
પર થોડી દયા આવી, એટલે હું ખુદ આવ્યો.
એમ હું નહીં કેતો, આ ડોહું તો યાર ચકરી મગજનું છે, મને ખબર નહીં પડતી કશું. એ ડાબડી મોટા શાંતિ રાખી.
ચકરી નહીં યાર, પબ્લિક હાય યાર યાર
દિલીપ, એ
અરે કોને વધારે ફોડો છું?
દિલીપ પકડ.
હું નતો કહેતો લે કે હું જેમ તેમ નહીં, હું હાલતું ફાલતું નહીં.
આપણે તો જો કશું બોલ્યા નહીં.
અભિક
અને તમે કોઈ ની કોઈ ની સીધા હેડે આયા અને મારા જોડે પંગો લીધો લે.
તું સાઈડમાં રે.
હા,
હું નહીં બોલ્યો યાર.
બુલેટ થઈ ગયું મારું, બુલેટ થઈ ગયું.
લે ડાબડી મોટા ચાવી હાલતી બુલેટ ની.
ચાવી,
યાર, પબ્લિક હાય યાર.
રે ચાવી કાઢ.
આ યાર યાર ઊભો તો રે યાર, વાંચો ના કાઢ.
ઓ કાકા, નાટક ના કરો ને યાર, તમે ચાવી લાવો ને કીધે, મજાક નહીં થતી હોય
ના ના તો હાલો હાલો હાલો, પાડી નાખી યાર.
એમ નહીં, એમ ચાવી ઝૂંટાવાની નહીં ભાઈ. ચાવી પાછી હાલ, ચાવી પાછી હાલ કાકા.
ચાવી પકડો.
આરા જાતે તમે ચાવી લીધી હતી, એરા જાતે તમે મને ચાવી પાછી આલો. હા, અને માફી માંગો.
માફી.
એકલી માફી નહીં, પબ્લિક આવે છે બધી, એકલી માફી નહીં કાકા, એમ નહીં કાકા, એવી માફી માંગો કે મેં તમારું બાઈક લીધું હતું એના બદલ હું તમારી માફી માંગુ છું.
અભિક તું ખાલી 2 મિનિટ સાઈડમાં રહેજે. દિલા ભાજી નાખ. દે દે દે, આ વાળી કર દે. માફી માંગવી છે કે નહીં માંગવી?
હા હા હા, અલ્યા માગું યાર, વાને ચોથી લાયા યાર, આ તો મોણા નહીં.
હા અભિક આગળ આય, માફી માંગો.
જો હવે
અમારાથી માફ થઈ ગયું. અમન
અરે કાકા, માફ થઈ ગયું નહીં, ભૂલ થઈ ગઈ એમ કહો.
ભૂલ થઈ,
એટલે ડાબડે મોઢા તારા માથે પાઘડી રહેતી નહીં યાર, શાંતિ રાખ કે તારા લીધે મારે માર ખાવી પડે હેજી વેજી.
હજુ સમજાઈ દેજો, અહીંથી જીવતું જાવ ને તો કાકાને સમજાઈ દેજો યાર.
હા બકા, ભૂલ થઈ ગઈ, તારું બુલેટ અમારા વાળામાં પડ્યું હે, અમે બતાવો હેડ બસ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. અમે તમારું બાઇક લઈ લીધું, ચાવી લઈ લીધી, ભૂલ થઈ ગઈ ભાઈ.
હડો ગાડી બેહો અને તમારું ઘર બતાવો. હડો નાખો બે જણ ગાડી.
શાંતિ રાખ કે, શાંતિ રાખ કે, હેજી વેજી વતની માર શું કરા.
તું જાકી હોય છે, તું જાકી હોય છે.
ચલો ભાઈ, ગાડી જવા દો.
ઉભરાશ હોય ઉભરાશ.
ચોય દેખાતા નહીં.
હવે ચોથી દેખો તી ચોય દેખો એવા રાશા જ નહીં મૂર્ખા.
અરે પણ મારા હું વોક, મારા હું વોક ઓમો?
હે અલ્યા તારા જ વખત અભણ મારી વાત કે એ ના નાચ્યું નહીં તો તારી પથારી ફરી જાહે.
અરે મફુ કાકા, મેં તો એને ધંધો બતાવ્યો છે, એને કરતા ના આવડે તો હું કરું?
અલ્યા હા, પણ એને જો આ ધંધા કરેલા છે, તું તો હોશિયાર છે, તું બધા નિયમો જાણે છે, એ નિયમો નહીં જાણતા.
સારું હેડો હેડો, પેલી બાજુ હેડો.
હવે ચોય દેખાતા નહીં, પેલી બાજુ હેડો ના બાજુ હેડો, હેડવા દે,
જડી જાય જડી જાય, ચિંતા ના કરો.
ચિંતા તો કરે જ કી, હેડવા દે તું.
બહાર કાઢો આ બાજુ યાર.
પણ પછી ગયું યાર હવે.
એ માટે નહીં પટે.
હે
એ બકા, એ બકા,
હવે તમે જેટલી ગળા જીવો ને એટલી ગળા આરે ધંધો તમે ફરી વાર ના કરતા જોજો, નકર આ વખત તો તમને જીવતા છોડું છું, એ આલી બેર જીવતા નહીં છોડું તમને.
ત્યાંની યાર. હે નહીં કરે બસ. હે હારું
અલ્યા બકા યાર, અમે તો આભના તારા જોઈ લીધા યાર.
તાણે યાર.
હવે કોઈ દાડો ભૂલ નહીં કરે બસ.
બાઈક ચો છે મારું?
પેલું પડ્યું.
લે દિલીપ, બાઈક લઈ રે. ઓ કાકા, આ બાઈક એ ખેંચેલું જ છે ને?
હવે એ અમે પડાયેલું જ છે.
એટલે આ હજુ માર ખાઈને મરી જાય એવું બોલે છે ડાબડી મુઢો.
ઓ તારે હજુ કાકા તમને બોલતે નહીં આવડતું હો.
તમે યાર હું બોલ્યો?
પડાયેલું ના કહેવાય, ખેંચાયેલું કહેવાય. એને ખેંચાયેલું. અને આ બાઈક જેનું હોય ને એને એનું બાઈક પાછું આલી દેજો, ને ખરેખર માર ખાધા મરી જાઓ કાકા.
અમારે નહીં પણ ધંધો જ નહીં કરવાનો આર્યો એ.
પેલું બા છોટો લેડો દિલીપ બાઈક વાળો.
ગાડી પર હું કીધું
કોઈ નહીં,
હવે બીજી વાર આવી ભૂલ ના થવી જોવા.
બાઈક તો આવી દીધું યાર. હવે કેટલી ધમકી આલી યાર.
અરે ઓ કાકા,
હું તો કોને બોલે રોવું યાર, રોવું યાર.
હવે બંધ થઈ જાજો તમે.
મારા દુઃખ રોવું ના યાર.
એ આ ભાવેશ સમજાય ઓને, સમજાય હોય સમજાય તું.
તમે યાર બોલ કરો યાર.
બસ બસ.
આપણે નહીં બોલ્યા,
એક શબ્દ ના બોલતા હવે.
આપણે તો કશું બોલતા જ નહીં.
ખરેખર મગજના ચક્રી લાજા બે જણા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તું તો વધારાની માર ખોય છે પણ મને ખવડાવે છે ડાબડી મુઢા. બોલતે શીશ, પેલા બોલતે શીશ.
મને તો બધું યાર, હું તો મોનથી બોલું.
એટલે મોનની ચો પથારી ફેવરી છે. આવો સમય હોય નહીં તો જબાન પે લગામ લગાવવી પડે, નકે મરી જા માર ખાધામાં.
સારું
હેજી વેજી ચાર પાંચ ધોકા મને વધના ખવડાયા તારી જીભના લીધે.
મહિના તું એ મહિના હવે.
એ
બાપુ કાકા,
ઓ લે ભૂમતા કાકા, એ વાઘુજી, હે
કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં હોય તો ઘેરે લઈ જાશું.
એ ભૂમતા કાકા, હાથ તમારું ભલું થાય, તમારું વાયકણ પડતા કર્યા તમને.
પેલા પૂછો તો ખરા, માર્યા જ નહીં કોઈ, તમને કર્યું તો નહીં?
કાળિયા તર કોઈ નતા અમન હોટલમાં ખબરવા લઈ ગયા, નાસ્તો કરવા લઈ ગયા.
એટલે કોણ હતા એ તો કહો મને.
બુલેટ વાળો હતો હોય, બુલેટ નતું પડ્યું.
અરે
અષાઢિયાએ તમને ના સોપડવા દીધો એમ ને?
મારા
આરામે તમને ના કરવા દીધો. એટલે મૂર્ખો સોફેર તમે પેલા ભમરા સીધવાળો એમ સીધવાડીને આયા છો. એક એક વારા ગાડે છે, ઉપાડી ઉપાડીને લઈ જાય છે, મારી મારીને પડતા કરે છે.
અને અમે તો તમને કેટલા ગોત્યા, 5 લીટર તો બાઇકમાં પેટ્રોલ બળી ગયું મારે.
હેટ my કાંગલી કાળિયા, તું તો હાવ માય કાંગલી નીકળ્યો. અલ્યા પેલા ગાડીમાં મને નાખીને લઈ ગયા તાણી તો તું ખાલી બુલેટ ઉપર આમ તાચીને ઊભો જ થઈ રહ્યો કાળિયા.
ઓ તારે સીઝર તમારે બનવું હતું, સીઝર બની રહ્યા હવે.
સીઝર તો તે બરોબર ના બનાયા, સીઝર બનાવતા બનાવતા ગીદડ બનાવીને મેલ્યા હોય નહીં.
અરે માર તો ખાવી પડે મફુકા, આ ધંધો જેવો છે.
તું જાતી યાર, તારી શકલ જોઉં છું ને તો હવે મને કાળ સડે, તું જાન.
તમે મને ભેગા થયા હતા તાન કેટલું બોલતા હતા, એ પાવર કયો છે તમારો?
જા
એટલે અમે તો ઓમ છે ને તેમ છે ને કોઈને ના ગોઠે ને એ બધો પાવર લાવો.
એટલે
હે ભમતા કાકા, સીઝર હાર્યો બનાવશે ને બની જોડ્યો. તમે સીઝર બન્યા પણ બનતા ના આવડ્યું. પેલું નાયક પિક્ચર જોયું તું અનિલ કપૂરનું?
ખલનાયક જોયું તું.
વાઘુજી ખલનાયક ને નાયક, નાયક પિક્ચરમાં અનિલ કપૂર ને એક દાડાનો શેમ બનાવ્યો હતો, આખા દેશનો નકશો એને બદલી નાખ્યો હતો. અને એક દાડાના સીઝર તમને બનાવ્યા એટલે તમારી શકલ તમે બગાડી નાખી.
આખી સકલો બગાડીને મેલ દીધી.
પતી ગયું ને હવે.
ના એ પડ્યું, આ બાઈક એક પડ્યું છે, કનું છે? એ આવશે ને સીધો ભમરા ગોળ.
આમાં પછી શું કરીએ અમે?
હા, એ તો હું લઈને આવું છું ને મોણને, મને મળશે ગમે તે.
એ યાર કોઈને લઈ નહીં આપા યાર, લઈ જા ને તું યાર, આટલું બાઈક લઈ જા ને હવે.
હા, ચમ સીઝન નહીં બનવું?
નહીં બનવું યાર, અમે જે મોજીલા મજૂર હતા ને જ બરોબર છે.
હવે બલ્લુ અભળ મારી વાત, હીર્યું બાઈક લઈને ધણીના ઘેર હું મેલવા આવું છું એટલે એ વાતની હોય ને ખમાન મજા થઈ જાય ને પેલાને ખમાન મજા થઈ જાય, એ સિવાય કોઈને ખમાન મજા નહીં થાય. હાલો,
દાબડી મુઢા, હવે હું ઘેર જાઉં. રકેબી ભર્યો ચા હાથમાં લીધો તો તે શકન કર્યા તો. ઓવે હવે વાપર છે ને એટલી ઘણા તારા ઘેર ચા પીવા નહીં આવું.
પતી ગયું ને પણ હવે યાર.
અરે રે, શરીર નો વાધે વાધો દુખે છે,
આરામ નહીં કરવો હોય.
નહીં કરવો.
હા, મારું SB HINDUSTANI. હા.